થઈ હોય તો એનો અર્થ એ નથી, તો ચર્ચા અને વાતચીત હતી.
શું
કોઈ એવો વિવાદ થયેલો નથી કે ખોટી કોઈ વસ્તુની ચર્ચા થઈ નથી.
બેન, શું ચર્ચા શું થઈ હતી? નહીં બેન, ના, એમને શું સામાન્ય નામ
સામાન્ય વાત હોય એ વાત થઈ. કોઈ વસ્તુ કોઈ વસ્તુની એવી ચર્ચા એવી એવી ચર્ચા થઈ નથી કે આ આટલો મોટો આપણે એનો ઇસ્યુ તરીકે આપણે એને લઈએ.
બેન, તમે ફોનમાં
કોઈ તમને કોણ ટાર્ગેટ કરે?
આમ આમંત્રણને લઈને કોઈ
કોઈ કોઈ આમંત્રણમાં લઈને કોઈની હારે મારે વિવાદ થયો નથી. કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી.
બેન, ફોનમાં તમે કયો છો કે દબાવવાનો ટ્રાય કરતા હતા?
કોઈ વસ્તુ નહીં, ફોનમાં દબાવવાનું શું ક્યાંય હું બોલી નથી. આ ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે.
તમારું રેકોર્ડિંગ છે
અમારો
બેન, તમારી તમારી તમારી
બેન.
ખોટી વાત છે. રેકોર્ડિંગ હોય તો તમે સંભળાવી શકો છો.
લાગણીનું સન્માન ન જળવાતું નહીં બેન, લાગણીનું સન્માન ન જળવાતું
મને આપેલી જ છે લાગણી, તો મને આપેલી જ છે લાગણી. લાગણીમાં ક્યારેય મને કોઈ કચાશ રાખી નથી. મારું માન પણ એટલું જ જાળવેલું છે મેયર તરીકે. એટલે આ પરિવારની વિવાદ શેનો પણ નથી.
તો કેમ આ વિવાદ?
પરિવારની ભાવના સાથે જ્યારે પરિવારની હારે પરિવારની વ્યક્તિ વાતચીત કરતી હોય, આ બસ એ જ વાત હતી. એમાં આ ખોટો ઇસ્યુ છે.
કોઈ કોઈ ઈગો, કોઈ
પોતાનું નામ રાખવાનું
કોઈ
વ્યક્તિનો વ્યક્તિગત ઈગો સંતોષાતો ન હોય એવું
કીધું હોય કે એવું કંઈક છે?
એ મને મને કોઈ આમાં ખબર નથી.
લાગે
કોઈ વ્યક્તિગત મામલામાં હું કોઈનામાં પડતી નથી.
બેન, તમે તમે ખરેખર નિખાલસ છો તો શા માટે તમે ટાર્ગેટ થાવ છો?
પણ ટાર્ગેટ કોઈ થતું નથી. ટાર્ગેટ કરવામાં કોઈ અમને કરતા નથી ટાર્ગેટ. આ તો આપણી સામેની વ્યક્તિની કોઈ એવી ભાવના છુપાયેલી હોય કે રહેલી હોય કે એને ટાર્ગેટ કરવાના વિષયથી લઈને ઇસ્યુ બનતા હોય.
ઠામ હોય તો વાસણ ખખડે.
ખરેખર ખરેખર ઠામ હોય તો વાસણ ખખડે, સંસારમાંય ખખડે છે. ભાજપ છે એ પરિવારની જેમ જ્યારે ચર્ચા થતી હોય તો ભાઈ આપણા ઘરની અંદર આપણે જે વાતચીત થતી હોય એવી વાતચીત એકાબીજાની
તો બેન, આ વાસણ
બેન?
સાથે થાય.
બેન, આ દિવાળી
વાસણનો અવાજ કેમ બહાર?
સભ્ય અને સંસદ સભ્યના નિમંત્રણ પત્રિકાની અંદર એને મુખ્ય મહેમાન તરીકે આપણે એને લીધેલા છે. આમાં કોઈ વિશેષ ચર્ચા થઈ નથી.
એટલે કોઈ એમ કહેતું હતું કે આના આનું નામ ન લેવું એવું?
કોઈ વસ્તુ ક્યારેય કોઈ મને કીધી નથી. સંકલનની સાથે, પ્રમુખની સાથે સંકલન કરીને જ આ બધી પ્રક્રિયાઓ કરેલી છે. રેસકોર્સ રિંગ રોડ ઉપર જ્યારે આપણે વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકાને પાંચ દિવસના કાર્યક્રમ, કોઈ કાર્નિવલ કાર્યક્રમ હોય, આતશબાજીનો, રંગોળી રંગોળીના કાર્યક્રમો હોય, ત્યારે રાજકોટ મહાનગરપાલિકા રંગીલું રાજકોટ હોય, પ્રજા પણ રંગીલી હોય, આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. ત્યારે બધા નામની યાદી, કોને મુખ્ય મહેમાનમાં રાખવા, કોને મહેમાન તરીકે રાખવા, એનું સંપૂર્ણ સંકલન અમે પ્રમુખ સાથે કરીએ છીએ. એટલે આને કોઈ વિષય કે ચર્ચા એટલી ગંભીર છે નહીં.
એટલે બેન, એટલે કોઈ એટલે અમને એવી વાત મળી છે કે કોઈ એક બેન એમ કીધું કે ધારાસભ્ય, એક જ ધારાસભ્યને આમંત્રણ આપવામાં આવ્યું, એવી કોઈ વાત?
પોતાના વિસ્તારના કાર્યક્રમ છે એટલે એમનું નામ જ રાખ.
એટલે કદાચ એ સમજવામાં ફેરફાર છે કે કદાચ તમને એવું સમજાણું હોય કે ઓગણસિત્તેરમાં મારા બધા કાર્યક્રમ આવે છે તો મારું જ નામ હોવું જોઈએ, પણ મારા કાંઈ સાંભળવામાં એવું ખોટું આવ્યું નથી.
હા.
દિવાળી પહેલા કકડાટ નીકળી ગયો.